તો ડભોઈના કાયાવરોહણમાં ડિજિટલ એરેસ્ટમાં આત્મહત્યાનો આ મામલો, જ્યાં 5 દિવસ બાદ પોલીસે દુષ્પ્રેરણા હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે એફઆઈઆરમાં IT એક્ટનો પણ ઉમેરો કર્યો. પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ શરૂ કરી. મુંબઈ એટીએસના નામે આરોપીઓ ખેડૂતને ડરાવતા હતા અને ખેડૂત એટીએસના ડરથી ઝેરી દવા પીને આત્મહત્યા કરી હતી, જ્યાં પરિવારજને સાયબર માફિયાઓને કારણે આત્મહત્યા કર્યાનો આક્ષેપ કર્યો હતો. તો આ તરફ 5 દિવસ બાદ પોલીસે દુષ્પ્રેરણાને લઈ અને તેના હેઠળ ગુનો નોંધ્યો છે કે જ્યાં પોલીસે એફઆઈઆરની અંદર IT એક્ટનો ઉલ્લેખ કરી અને તે દિશામાં પણ તપાસ કરવામાં આવી છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને આ કેસ નોંધ્યા બાદ હવે તપાસને ચક્રો ગતિમાન કરાયા છે કે જ્યાં મુંબઈ ખાતે પણ તપાસ કરવામાં આવી રહી છે અને જે 5 દિવસ થઈ ચૂક્યા છે ત્યારબાદ હવે પોલીસે IT act સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી.